મહુધા તાલુકાના મોટા ખુંટવડા સહિતના અનેક ગામોમાં વીજ ધાંધિયા, લોકોમાં રોષ. મહુધા તાલુકાના મોટા ખુંટવડા 66 કેવી સબસ્ટેશન હેઠળ આવતા અનેક ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત રાત્રે વીજ પુરવઠામાં અનિયમિતતા જોવા મળી રહી છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. ચોમાસાની સિઝન દરમિયાન ખાસ કરી અને રાત્રિના સમયે કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાતા હોવાની ફરિયાદ ઉઠી છે. 66 કેવી સબસ્ટેશનના અધિકારીઓના જણાવ્યા મુજબ, સ્થાનિક રહીશો ફોન કરે તો જણાવવામાં આવે છે કે ગામડામાં રિપેરિંગ શરૂ છે, જ્યારે રિપેરિંગ કામકાજ થઈ જશે એટલે વીજ પાવર શરૂ કરી દેવામાં આવશે. આવા સંતોષકારક જવાબો ફરજ પરના અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે, જેને લઈ સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમજ વીજ પુરવઠો વારંવાર ખોરવાય છે. આ પરિસ્થિતિ સ્થાનિક આરોગ્ય સમસ્યાઓને વેગ આપે છે, જેથી મચ્છરજન્ય રોગો, ઝાડા ઉલટી અને ઉધરસ જેવા રોગોમાં વધારો થાય છે, જેથી લોકોમાં સ્થિતિ વધુ ચિંતાજનક રીતે વધી શકે છે. તેથી આ બાબતે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટ, ઇસ્માઇલભાઈ, મહુવા.
મારું નામ છે રમેશ ઝીંઝવાડિયા, ગામ મોટા ખુંટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અમારું જે ગામ છે મોટા ખુંટવડા, એ મહુવાની અંદર વસ્તી લેવલે બીજા નંબરે છે, પણ એ મોટા ખુંટવડા ગામની અંદર છેલ્લા 5-6 દિવસથી રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, જેને લઈને બાળકોને રોગચાળો ફેલાવાનો ભય સતાવે છે. જેથી કરી તંત્ર દ્વારા વહેલી તકે ધ્યાને લેવામાં આવે તેવી વિનંતી છે.